સનાતન જયઘોષ પુસ્તકના લેખિકા બીનાબેન પટેલને હું અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. રામ ભગવાનના જન્મથી રામ ભગવાન ધામમાં ગયા, અયોધ્યામાં રામના મંદિરનો જે વિવાદ ઊભો થયો, સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો, 2019માં નરેન્દ્રભાઈ મોદીએ શિલાન્યાસ કર્યું અને 2024માં 22મી જાન્યુઆરીએ જ્યારે એનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, આ તમામ બાબતો આ પુસ્તકમાં એમને સાંકળવાનો પ્રયાસ કર્યો છે. આવનારી નવી પેઢી ભગવાન રામ, રામનો ત્યાગ અને રામાયણ એનાથી પૂરેપૂરી જાણકારી મેળવી શકે એ દૃષ્ટિને ધ્યાનમાં રાખીને ખૂબ જ સરળ ભાષામાં, સામાન્ય માણસો પણ સમજી શકે એવી ભાષામાં આ પુસ્તક લખવાનો પ્રયાસ કર્યો છે. મારી દૃષ્ટિએ આવનારા દિવસોમાં આ પુસ્તકના વાંચવાથી નવી પેઢીને રામ ભગવાન અને ધાર્મિક લાગણી અને વૃત્તિ ઊભી થાય એ દિશામાં આ પુસ્તક મહત્ત્વનું યોગદાન આપશે.
બિલકુલ, 22મી જાન્યુઆરી રામોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અયોધ્યામાં. અત્યારે દરેક દેશ વિદેશમાં જેટલા પણ ગુજરાતીઓ છે, જેટલા પણ હિન્દુઓ છે, તેમાં અત્યારે હર્ષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે તેના વિશે આપ શું કહેશો?
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે ગુજરાતના કે ભારતના હિન્દુઓ નહીં, વિશ્વના અનેક દેશોમાં વસતા હિન્દુઓ એના માટે વિશેષ આનંદનો દિવસ છે. સમગ્ર દેશમાં તો એક આગવો માહોલ ઊભો થયો છે, પણ તમે વિશ્વના અનેક દેશોમાં જુઓ, અમેરિકા હોય, લંડન હોય, જાપાન હોય કે નાના મોટા મુસ્લિમ કન્ટ્રીઓમાં જ્યાં હિન્દુઓ વસી રહ્યા છે, એ લોકો માટે પણ આનંદ અને ગૌરવનો દિવસ છે. એ લોકો પણ સોશિયલ મીડિયા ઉપર એની આ વધામણા કરી રહ્યા છે. દરેક લોકો પોતાની રીતના જાતે વિડીયો બનાવી રામ મંદિર અને રામ મંદિરની પ્રતિષ્ઠા વધે એ દિશામાં કામ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં જેમ ગુજરાતમાં નરેન્દ્રભાઈ મોદીએ સરદાર પટેલનું સ્ટેચ્યુ બનાવ્યું, એ સ્ટેચ્યુ જોવામાં અત્યાર સુધીના વિશ્વના લાખો ને કરોડો લોકો આવ્યા, એમ આવનારા દિવસોમાં દેશના તો ખરા જ, પણ વિશ્વના અનેક હિન્દુઓ જે જુદા જુદા દેશોમાં વસે છે એ આવનારા દિવસોમાં અયોધ્યાના રામ મંદિરના રામલલ્લાના દર્શન કરવા માટે આવશે.
નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાગ્યશ્રી. પુસ્તક વિમોચન અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો અને સનાતનનો જયઘોષ, જેના લેખિકા બીનાબેન પટેલ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. સનાતનનો જયઘોષ, આપે હેડિંગ તો ખૂબ સરસ આપ્યું છે અને તેના જ પરથી લાગે છે કે આ પુસ્તક છે એ સૌ કોઈને વાંચવાની ઈચ્છા હશે, કારણ કે જેમ અગાઉ મેં સાંભળ્યું તે મુજબ કે રામ જ્યારે નાના હતા ત્યારથી લઈને મોટા થયા ત્યાં સુધી તમામ જે વાતો તેમની છે, જે દરેક હિન્દુએ જાણવી જોઈએ તે વાતો આપે ખૂબ સરસ રીતે પીરસી છે, તેના વિશે થોડી માહિતી આપશો?
સનાતનનો જયઘોષ પુસ્તક લખવાની એક ધન્ય ઘડી હતી કે જ્યારે મને આ વિચાર આવ્યો કે હું એક એવું પુસ્તક લખું કે જે આપણી યુવા પેઢી છે એ લોકો રામ ભગવાન વિશે કદાચ સિરિયલ જાણીને થોડું ઘણું જાણતા હશે, પણ રામ ભગવાનની આખી લાઈફમાં કેટલા બધા ઉતાર ચઢાવ આવ્યા, આખું જીવન એક દ્રષ્ટાંતમય જીવન છે. તો એના પાસેથી આપણે શું શીખવું જોઈએ? રામ ભગવાનના જે પાત્રો સાથેનો સંબંધ છે એ ચાહે શબરી સાથે હોય, કેવટ સાથે હોય, સુગ્રીવ સાથે હોય કે હનુમાનજી સાથે હોય, આ દરેક પાત્રો સાથેનો જે સંબંધ છે એ સંબંધ એક શું શીખવાડે છે આપણને કે દરેક ધર્મની, દરેક સંબંધની એક મહત્વતા છે આપણા જીવનમાં, આત્મીયતા છે. આત્મીયતા સામે બધું જ ન્યોછાવર છે અને એ જ રામ પ્રભુ આપણને શીખવાડે છે કે દરેક સંબંધમાં આપણે ખૂબ જ પોતાની ઈમાનદારીથી જીવવું જોઈએ.
બિલકુલ. 22મી જાન્યુઆરી જ્યારે અયોધ્યામાં આ પ્રસંગ થવા જઈ રહ્યો છે ત્યારે આપ કેવા પ્રકારની લાગણી વ્યક્ત કરી રહ્યા છો?
22મી જાન્યુઆરીએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રાણ પ્રતિષ્ઠાપન આપણા રામ ભગવાનના બાળ સ્વરૂપ રામલલાના મૂર્તિની જે પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે, એના બદલ મને એક હિન્દુ તરીકે એટલો ગર્વ થાય છે કે એક ખરેખર યુગ પુરુષ નરેન્દ્રભાઈ મોદીએ આ એક પગલું ભર્યું છે. એ ખરેખર આપણા એક હિન્દુ ધર્મ માટે, આપણા દરેક ભારતવાસી માટે એક આ એવી ઐતિહાસિક ક્ષણ છે કે જેને ક્યારેય કોઈ નહીં, હિન્દુ ક્યારેય નહીં ભૂલી શકે. અને હું તો એક સાચી ભારતવાસી છું અને એક રામ ભક્ત છું, તો હું તો આ ક્ષણ ક્યારેય નહીં ભૂલું અને ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક ધન્યવાદ આપું છું નરેન્દ્રભાઈ મોદીને.
ઓકે, સનાતનનો જયઘોષ આપે જે પુસ્તક લખ્યું છે એ ગુજરાતીમાં છે, તો જે લોકો ગુજરાતી ન હોય તે માટે કોઈ વિકલ્પ ખરો?
હા, અત્યારે તો હાલ આ જે પુસ્તક છે એ મેં ગુજરાતીમાં લખ્યું છે, પણ કેટલાક લેખકોએ પણ મને આમાં તૈયારી બતાવી છે કે એ લોકો હિન્દીમાં એનું ટ્રાન્સલેટ કરવા માંગે છે કે તો ઇંગ્લિશમાં કરવા માંગે છે, અથવા તો હું પોતે પણ કદાચ હિન્દીમાં ટ્રાન્સલેટ કરી શકું, કારણ કે મારા કાવ્ય સંગ્રહ હિન્દીમાં પબ્લિશ થઈ ચૂક્યા છે, તો કદાચ હિન્દીમાં હું આના પછી એને ટ્રાન્સલેટ કરું અને ઇંગ્લિશમાં કોઈ બીજા કવિ ટ્રાન્સલેટ કરે તો મને ગમશે.
બિલકુલ, thank you so much અમારી સાથે વાતચીત કરવા.
Thank you, thank you.
એ તરફ અત્યારે શ્રી રામ શ્રી રામ આપને સંભળાતું હશે અને તે વચ્ચે આજે જ્યારે પુસ્તકનું વિમોચન થવાનું છે ત્યારે અતિથિ વિશેષ તરીકે વિષ્ણુભાઈ પંડ્યા અત્યારે ઉપસ્થિત છે આપણી સાથે. તેમનું શું કહેવું છે? તેઓ અત્યારે જ્યારે પુસ્તકનું વિમોચન કરી રહ્યા હતા, મુખ્ય અતિથિ વિશેષ તરીકે તેઓ હાજરી આપી રહ્યા હતા, ત્યારે તેઓ આ પુસ્તક વિમોચન કરતી વેળાએ કેવા પ્રકારની હર્ષની લાગણીનો અનુભવ કરી રહ્યા છે તેની પાસેથી જાણીશું.
આ પુસ્તક બીનાબેન પટેલે લખ્યું છે, સનાતન રણઘોષ. આમ તો કવિ છે, પણ પહેલી વાર એમણે આ રાષ્ટ્રીય સ્તરની એક સાંસ્કૃતિક ચેતના સાથે જોડાયેલું પુસ્તક લખ્યું છે. સરળ ભાષામાં છે. હાઈસ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ વાંચે એને માટેનો એમનો પણ આગ્રહ છે અને એ ભાષામાં લખાયું છે. બીજી વાત એ છે કે રામ જન્મભૂમિ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એ સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઘટના છે અને આ દેશમાં સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની ઘટનાની પરંપરાઓ છે, એમાંની આ એક છે. એ નિમિત્તે ગુજરાતમાં આ પ્રકારનું પુસ્તક એ અભિનંદનકારક છે અને લેખિકાને ખૂબ ખૂબ અભિનંદન આપીશ.
22મી જાન્યુઆરીએ જ્યારે આટલો મોટો પ્રસંગ થવા જઈ રહ્યો છે અયોધ્યામાં, તે પ્રસંગ વિશે આપ શું કહેશો?
ઐતિહાસિક ઘટના છે. મેં શરૂઆતમાં કહ્યું એમ, હિન્દુસ્તાનમાં ભારતીય સંસ્કૃતિની પ્રતિષ્ઠા અને પૂર્ણ પ્રતિષ્ઠાના અનેક પ્રસંગો આવ્યા છે અને એનું કારણ આભાર માનવો હોય તો આક્રમકોનો માનવો જોઈએ. આક્રમણકારીઓએ આપણા મંદિરો ઉપર આક્રમણ કર્યું, આપણી સંસ્કૃતિ ઉપર આક્રમણ કર્યું, આપણી ભાષા ઉપર આક્રમણ કર્યું. એનો પ્રતિસાદ ભારતીય પ્રજા અત્યારે આપી રહી છે. પહેલું કામ સોમનાથનો જીર્ણોદ્ધારનું થયું, બીજું સ્વામી વિવેકાનંદ શિલા સ્મારકનું થયું, ત્રીજું ઇન્ડિયા ગેટ ઉપર સુભાષચંદ્ર બોઝની પ્રતિમા, જ્યાં પંચમ જ્યોર્જની પ્રતિમા હતી, ત્યાં ગયા વર્ષે સ્થાપિત કરવામાં આવી. આ ચોથું રામ જન્મભૂમિની માં રામ પ્રતિમાની પૂર્ણ પ્રતિષ્ઠાનું છે. હવે પછી પણ આવા દિવસો આવશે, કારણ કે પરિવર્તનનો યુગ છે અને આ પરિવર્તનના યુગમાં આજે અયોધ્યામાં જે આ ઘટના બની રહી છે એ એક વીજ સ્તંભ, એક લાઇટ હાઉસ તરીકે સ્થાપિત થશે.
Thankyou so much અમારી સાથે વાતચીત કરવા માટે. આ શુભ પ્રસંગે અત્યારે ઈસરોના આસિસ્ટન્ટ એન્જિનિયર પણ આપણી સાથે જોડાયા છે, તેઓ પણ કંઈક કહેવા માંગે છે, સાંભળીશું.
જેમ કહેવામાં આવે છે કે સનાતનનો જયઘોષ, એમ આદરણીય બીનાબેને ઘણા બધા પુસ્તકો પણ લખ્યા છે, સમાજનું ખૂબ શ્રેષ્ઠ કામ કર્યું છે. એમને બહુ નજીકથી ઓળખવાનો મને સંયોગ મળ્યો છે અને હું પોતે લેખક ન હોવા છતાં પણ એમના આ પુસ્તક વિશે મને લખવા માટે એટલા પ્રેરિત કર્યા કે એક નાની અમથી વાત પણ મેં એમાં લખી છે અને એમણે લીધી છે, એ મારા માટે મોટી વાત છે. બીજી વાત છે કે બીનાબેન જે છે એ સમાજ સનાતનનો જયઘોષ તો લખવાના જ છે, પણ હવે એ એવી વસ્તુ માટે લખવા જઈ રહી છે કે દુનિયામાં શ્રેષ્ઠ જે નદી છે, જેનું પાણી ક્યારેય ખરાબ થતું જીવાત પડતી નથી અને વિશ્વની અંદર શ્રેષ્ઠ છે, એ નદી માટે લખવા જઈ રહ્યા છે. અને નદી માટેની જે વાત છે એમાં પણ મારી થોડીક વાત આપવા માટે પ્રયત્ન કરીશ. પણ સૌથી શ્રેષ્ઠ વાત એ કહીશ કે એમની જે ત્રીજી પેઢીમાં આ જે વસ્તુની ઉજાગર થઈ છે, એમના માતા પિતાનો જે શ્રેષ્ઠ વારસો મળ્યો છે, જે એમની અંદર એમના હેરિડિટી આવી છે અને જે પુસ્તક લખ્યું છે એ એમાં એ મોટામાં મોટી વાત એ છે કે અત્યારના સમયમાં એ યથોક્તિ છે.
બધા જેમ સાહેબે કહ્યું ને કે એ વિદ્વાનો માટે નથી, આ તમારા જેવા યુવાન યુવતીઓ માટે છે કે જે ભગવાન રામ વિશે સમજે અને ભગવાન રામમય બને અને ભગવાનના રામને બની અને ભગવાનમય જીવન જીવે અને રામ રાજ્યની જે સાચી અર્થમાં જે પરિકલ્પના છે એને અત્યારે જે આપણે સાર્થક રીતે જોઈ રહ્યા છો, એમાં યુવાનો શું કરી શકે એ માટેની ભવ્ય રજૂઆત બીનાબેને કરી છે અને આજે મને બોલવાનો મોકો મળ્યો. ધન્યવાદ. Thank you very much. જય શ્રી રામ.
જય શ્રી રામ.